નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. ગોત્રી તળાવમાં માછલીઓના મોત થતાં દુર્ગંધ ફેલાઈ, સ્થાનિક લોકો પરેશાન, ઝડપી સફાઈ કરવા સામાજિક આગેવાનની માંગ. વડોદરા શહેરની શોભા વધે, લોકોને સુવિધાઓ અને સવલતો મળી રહે તે માટે શહેરમાં ચાલીસ જેટલા તળાવો આવેલા છે. આ તળાવોમાં મોટાભાગના તળાવો કોર્પોરેશન દ્વારા બ્યુટિફિકેશન કરવામાં આવ્યા છે, જેમાં તળાવની આસપાસ વોકવે, ગાર્ડન, કસરત માટેના સાધનો સાથે ઘણી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં તંત્ર સફળ નીવડ્યું છે. પરંતુ સુરસાગર બાદ ગોત્રી તળાવમાં જળચર જીવોમાં માછલીઓના મોત થતાં તંત્ર સામે ફરી અનેક સવાલો થઈ રહ્યા છે. માછલીઓના મોત બાદ તળાવની યોગ્ય સાફસફાઈ ન થતાં દુર્ગંધથી આસપાસના રહીશો અને પસાર થતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે તંત્ર યોગ્ય પગલાં લઈ કામગીરી કરે તેવી સામાજિક કાર્યકરની માંગ છે. આ અંગે સામાજિક આગેવાન કમલેશ પરમારે જણાવ્યું હતું કે વડોદરા શહેરના ગોત્રી તળાવનું બ્યુટિફિકેશન કરવા માટે આવ્યું છે, પણ હાલમાં આ તળાવની અંદર હજારો માછલીઓના મોત નીપજ્યા છે. થોડાક સમય અગાઉ જ શહેરના સુરસાગર તળાવમાં પણ માછલીઓના મોત થયા હતા. વડોદરા કોર્પોરેશનનું તંત્ર શા માટે નિંદ્રામાં છે તે સમજાતું નથી. ગોત્રી તળાવ પાસે તંત્ર દ્વારા સિક્યોરિટીની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ હાલમાં એક પણ સિક્યોરિટી ગાર્ડ જોવા મળી રહ્યો નથી. વધુમાં કહ્યું કે બીજી તરફ અહીંયા અસહ્ય ગંદકી અને કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સાથે જ જંગલી વનસ્પતિ સાફસફાઈ અગાઉ કરવામાં આવી હતી, પરંતુ હાલમાં પણ અહીં જોવા મળી રહી છે. તંત્રને મારી અપીલ છે કે જે કોઈ જળચર જીવો છે તેઓના મૃત્યુ થાય છે તો તે બાબતે યોગ્ય તપાસ થવી જોઈએ અને અહીંયા મૃત જળચર જીવોમાં ખાસ કરીને મૃત માછલીઓની સાફસફાઈ થવી જોઈએ. સાથે જ અહીંયાના સ્થાનિક કોર્પોરેશન અધિકારીઓ અને ધારાસભ્ય દ્વારા જવાબદાર અધિકારી સામે પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હાલમાં ગરમીની સિઝન ચાલી રહી છે, ત્યારે સ્વાભાવિકપણે તળાવમાં રહેલું પાણી ગરમ થાય અને ટેમ્પરેચરમાં બદલાવ આવતો હોય છે, તેના કારણે જળચર જીવોને મુશ્કેલી ઊભી થતી હોય છે. ત્યારે અગાઉ પણ શહેરના મધ્યમાં આવેલું સુરસાગર તળાવમાં અસંખ્ય માછલીઓના મોત થયા હતા. ત્યારબાદ તંત્ર દોડતું થયું હતું અને હવે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોત્રી તળાવમાં પણ અસંખ્ય માછલીઓના મોત થતાં આસપાસ દુર્ગંધ ફેલાઈ રહી છે, જેને લઈ સ્થાનિક રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. Bureau report, Vadodara.
Vadodara શહેરમાં આવેલ ગોત્રી તળાવને જે કહેવાય છે કે ન્યૂ બ્યુટિફિકેશન કરવામાં આવ્યું, પરંતુ હાલમાં તમે જોશો કે હજારોની સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે. થોડા દિવસ પહેલે જ સુરસાગર તળાવમાં પણ મૃત્યુ થયા હતા, પરંતુ વડોદરા શહેરનું કોર્પોરેશનનું તંત્ર કેમ નિંદ્રામાં છે એ સમજાતું નથી. હાલમાં તે ગોત્રી તળાવ પાસે જે સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ અહીંયા ગાડી એક પણ સિક્યુરિટી ગાર્ડ જોવા નથી મળતો, સાથે સાફ સફાઈ પણ જોવા નથી મળતી, ગંદકીના ઢગલે ઢગલા જોવા મળે છે. સાથે જે કહેવાય છે કે જે જંગલી વનસ્પતિઓ છે, ટૂંક સમય પહેલે પણ એને સાફ સફાઈ કરવામાં આવી હતી, પરંતુ હાલમાં પણ ફરીથી જે છે તે પરિસ્થિતિમાં છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે જે જળચર જીવો જે મૃત્યુ પામી રહ્યા છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય સાથે સાથે અધિકારીઓને સૂચના આપી અને આને સંપૂર્ણ તપાસ કરી અને જે તે જવાબદાર વ્યક્તિ સામે સૂચના આપીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.